બારડોલીના પત્રકારો માટે એક મહાઆરતી આયોજન કરવામાં આવ્યું હતું આમ તો ગણેશ ઉત્સવ મૂળ મહારાષ્ટ્રનો તહેવાર છે પરંતુ વાત કરીએ તો જ આજથી છોતેર વર્ષ પહેલા નગરના ગામતળ વિસ્તાર લીમડા ચોકમાં પ્રથમ વખત શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું લીમડા ચોકમાં રહેતા સૂરજગીરી ગોસ્વામી અને તેઓના સાથી મિત્રો દ્વારા વર્ષ દરમિયાન ગામે ગામ ભજનો કરી વર્ષ દરમિયાન એકત્ર થતા પૈસામાંથી શ્રીજીની પ્રતિમા લાવી સ્થાપન કરાતું હતું જે મંડળ આજે એક નાનકડા બીજમાંથી વટ વૃક્ષમાં પરિવર્તિત થયું છે શ્રી ગણેશ મંડળ ગણેશ ઉત્સવ દરમિયાન દરેક દિવસે સામાજિક અને સેવાકીય સંસ્થાઓ માટે એક મહાઆરતીનું આયોજન કરે છે ત્યારે શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ દ્વારા બારડોલીના પત્રકારો માટે એક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં બારડોલી વિસ્તારના પત્રકારોએ શ્રીજીની આરતીનો લહાવો લીધો હતો એક મંચ રાખવાના લોકમાન્ય માટે શરૂ થયેલી સારવેલીની ગણેશ ઉત્સવ ઉજવણી આજે ઐતિહાસિક માંડવલી નગરની અંદર પણ ખૂબ ધૂમધામથી ઉજવાય છે આજે આપણે બારડોલીના સૌથી જૂના એટલે કે છોત્તેર વર્ષથી ચાલી આવતા સારવરિની ગણેશ ઉત્સવ મંડળના શ્રી ગણેશ મંડળના આંગણે ઊભા છીએ સતત છોત્તેર વર્ષથી એક જ મૂર્તિ અને અગ્રેસર ભૂમિકા એ ગણેશ મંડળની ગણેશોત્સવ એ બારડોલીના ગણેશ મંડળ આગવું મહત્વ ધરાવે છે જય ગણેશ મારું નામ યક્ષગિરી વિજયગીરી ગોસ્વામી છે શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ લીમડાચક બારડોલી આજે છોતેરમી વર્ષની સ્થાપના કરી છે શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ શ્રીમા ચોક સ્થાપના સ્વર્ગસ્ત્ર ઠાકોરગીરી સુરતગીરી ગોસ્વામી દ્વારા એમના ઘરના બંને ઓટલા પર કરવામાં આવી હતી તે સમયે જે ભજન મંડળી અને નાના નાના કાર્યક્રમો દ્વારા મંડળની સ્થાપના કરવામાં આવી એ રીતે શ્રી ગણેશ મંડળની સ્થાપના કરવામાં આવી હતી અને આજે મંડળ ઘણી બધી સેવકીય પ્રવૃત્તિમાં પણ ઘણી રીતે આગળ છે જેમ કે જોવા જઈએ તો આજે પચાસ વર્ષથી પાણીની પરબ ચાર રસ્તા ઉપર લીમડા ચોકમાં શ્રી ગણેશ મંડળ દ્વારા તેમનું સંચાલન કરવામાં આવે છે તદ ઉપરાંત ઘણી બધી અસરગ્રહ પ્રવૃત્તિઓમાં પણ ગણેશ મંડળ આગળ રહે છે અને આ જે મંડળ છે તેની સ્થાપના એક કરવામાં આવે છે પરંતુ એક મંદિર તરીકે જે સ્થાપના કરવામાં આવે છે તે રીતે ગણેશ મંડળની પૂજન અને બધું કરવામાં આવે છે આ ગણપતિ બાપાનું બારડોલીમાં અને આપણા સાઉથ ગુજરાતમાં પણ ઘણું તમે જોવા જાવ ઘણું સજ છે લોકોની મનોકામનાથી લઈને ઘણી બધી મનોકામના દરેક ભય પૂર્ણ થાય છે આજે તમે બાપાના જોવા જાવ તો દરેક પ્રકારના ઘરેણાં આભૂષણો ચાંદીથી સુશોભિત કરવામાં આવ્યા છે જે દરેક ભક્તો દ્વારા જેની બધા અહીંયા પડે છે તે ચાંદી કંઈ પણ જે ચડાવે છે તેના રૂપે આજે ગણપતિ બાપાને આજે લગપટી ગણેશ મંડળ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ ગણેશ મંડળમાં જોવા જઈએ તો બીજી બધી પણ ઘણી પ્રવૃત્તિઓ ચાલુ વર્ષોમાં પણ કરવામાં આવે છે જેમ કે બાળકોને નોટબુક આપવાનું વિતરણ અસગર પ્રવૃત્તિ કરવામાં આવે છે કે જેમ પણ સુરતમાં પૂર આવ્યું હતું પણ ગણેશ મંડળ હર હંમેશા અગ્રેસર રહ્યું હતું અને બીજી બધી પ્રવૃત્તિ પણ ગણેશ મંડળ દ્વારા કરવામાં આવે છે અને આજે બારડોલી તાલુકાના પત્રકારો દ્વારા પણ આજે અહીં અહીં ગાડી આરતી માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા તે માટે બારડોલીના દરેક પત્રકારોનું પણ અમે આમ નિમંત્રણ સ્વીકારીને એમને આટી કરવાનો લાભ આપ્યો હતો તે બદલ તેમનો અમે આભાર માનીએ છીએ મંડળ આજે પ્રગતિની સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિની થકી પણ લોકોમાં ઓળખાય છે લીમડા ચોક ખાતે આવેલા પાણીની પરબ કે જે પિસ્તાળીસ વર્ષથી કાર્યરત છે ગરીબ વિદ્યાર્થીઓને ચોપડા અને ફીની સહાય મંદિરોમાં દાન બાડોલીની સ્મશાન ભૂમિમાં મોટું દાન પૂર ભૂકંપ તેમજ અન્ય કુદરતી હોનારતમાં અસરગ્રસ્ત લોકો માટે સહયોગી અને મદદરૂપ એવા ગણેશ મંડળને આજે છોતેર વર્ષ સ્થાપનને થયા છે થોડા દિવસ પહેલા જ લીમડા ચોક ખાતે લીમડાના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું શ્રી ગણેશ મંડળ તૃષ્ણા શ્રીજીના પંડાલમાં આવતા વૃક્ષોને પણ મંડળના પ્રકૃતિ પ્રેમી ટ્રસ્ટીઓ અને સભ્યો દ્વારા નુકસાન થવા દેવામાં આવ્યું નથી શ્રીજીની સ્થાપનાની જગ્યા બદલી અને વૃક્ષને પંડાલમાં રાખી પર્યાવરણની સાથે પ્રકૃતિને બચાવવા એક ઉમદા પ્રયાસ કર્યો છે હિતેશ પર એક જનસાક્ષી ન્યૂઝ બારડોલી